Dwarka Raghuvanshi cricket night tournament, જે દ્વારકાના રઘુવંશીઓ માટે એકતાનું એક રૂપ પણ કહી શકાય. નાઇટ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું છે તે આ પાંચસો બારના ગ્રાઉન્ડ ખાતે છે તે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે તારીખ તેરથી લઈ તારીખ ત્રણથી લઈને તેર સુધી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે મહિલાઓ માટે પણ મેચનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે બે ટીમ પાડવામાં આવી છે, તેમના કેપ્ટન કેપ્ટન છે રિધિબેન, તો આપણે તેમની સાથે વાત કરશું. બેન, ખાસ તો રઘુવંશી સમાજ અને આજે મહિલા ક્રિકેટ નાઇટ ટુર્નામેન્ટ, અને શું કહેશો આપ?
આ ચોથું વર્ષ છે જ્યારે અમે લોકો મહિલા બધા ભેગા થઈ અને ક્રિકેટ મેચ રમી રમીએ છીએ અને હર વર્ષે અલગ અલગ મહિલાઓ છે એ ઘરના કામ મૂકી આમાં આવે અને આમાં એનું દેખાડે છે કે એ લોકો ખાલી ઘરકામ જ નહીં પણ બારે બી ફિઝિકલ કોઈ બી હોય છે એમાં બી એક્ટિવિટીઝમાં પાર્ટ લઈને સારું એનું પ્રદર્શન દેખાડે છે અને એક સક્સેસફુલ જાય છે અમારું. છેલ્લા ચાર વર્ષથી અમે લોકો મહિલા બધા ભેગા થઈને રમીએ છીએ અને હજી આમને એમ કન્ટિન્યુ રહેશે એવી અમને આશા છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો રઘુવંશી સમાજનું એકતાનું એક પ્રદર્શન પર કહી શકાય. આપણી સાથે બીજા ખેલાડીઓ પણ છે, આપણે તેમની સાથે વાત કરશું. બેન, આપ શું કહેશો, કઈ પ્રકારનું આયોજન, રમવાની કેવી મજા આવે છે અને રોજ રાતે મેચ જોવાની કેવી મજા આવે છે?
લાઈક બધાને ખબર જ છે કે ક્રિકેટ તો આજકાલ બધાનો સૌથી ફેવરેટ સ્પોર્ટ છે અને અહીંયા જે મતલબ આયોજન થયું છે ક્રિકેટનું, એના માટે તો બધા બહુ જ ખુશ છે કે રાતના બધા રોજ ભેગા થઈને અહીંયા ફ્રેન્ડ્સ બધા બેસીને જોવે છે ક્રિકેટ અને બધા પોતાના ઘરના સ્પેશિયલી તો ફોન્સમાંથી બહાર આવીને મેચ જોવે છે. એ જ સૌથી મોટું પેલું બેનિફિટ છે કે નહીંતર આજકાલ બધા લોકો ફોનમાં ને ફોનમાં રહેતા હોય છે, પણ અત્યારે અહીંયા ક્રિકેટ માટે બધા સૌ બહેનો બધાનો ફોન, પોતાના છોકરાઓ બધાને મૂકીને આવ્યા છે, તો એ જ સૌથી મોટું બેનિફિટ છે અમારા માટે.
ખાસ કરીને વોટ્સએપ ગ્રુપમાંથી બહાર આવી અને અહીંયા મેદાન ઉપર આવી અને રઘુવંશી સમાજ દ્વારા છે તે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે રઘુવંશી મહિલા અગ્રણીઓ પણ જોડાયા છે, આપણે તેમની સાથે પણ વાત કરશું. બેન, શું કહેશો, કેવા પ્રકારનું આયોજન છે, સમાજના એકતા વિશે શું કહેશો?
જય દ્વારકાધીશ. મેં ગયા વખતે બી કીધું હતું, આજ વખતે બી કહું છું કે હજી આનાથી બી સરસ આપણી દીકરીઓ બહેનો આનાથી બી સરસ રમે છે. ચાર વર્ષથી હું આવું છું અને ચાર વર્ષથી આ દિવસે દિવસે એ લોકોની પ્રગતિ થાય છે. હું તો બધાને કહું કે તમે થોડુંક હજી બે ગેમ રમો, એક નહીં, એક નહીં, બે બે જાય, એક થોડી આનાથી મોટી ઉંમરની લ્યો, એક નાની લ્યો, બે ગ્રુપ બનાવો અને આ રીતે આપણે રઘુવંશીને આગળ વધારો. જય દ્વારકાધીશ.
ખાસ તો રઘુવંશી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ
હું તો નાઇટ ટુર્નામેન્ટ ચાલી રહ્યો છે એમાં હું ખૂબ રાજી છું કે આપણા રઘુવંશી ખૂબ સરસ રીતે અહીં બહાર આવે છે. પેલા રઘુવંશી બહાર નતા નીકળતા. એ મને અત્યારે ખૂબ આનંદ થાય કે મારા રઘુવંશી ભાઈઓ, બહેનો, મારી દીકરીઓ બધો રાતના અહીં આવે છે અને ખૂબ એન્જોય કરે છે કે થોડું મોબાઈલમાંથી બહાર નીકળીને અહીં આવે છે અને બધાને રઘુવંશી માટે એક બહુ મોટી મહત્વની વસ્તુ છે કે બધા અહીંયા આવે છે એ રીતના. જય દ્વારકાધીશ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો ક્રિકેટ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે વિશાલ સાહેબ છે. સાહેબ, શું કહેશો, સમગ્ર આયોજન કેવું રહ્યું છે? આ દસ દિવસનું આયોજન છે, શું કહેશો આપ?
જય જલારામ, જય રઘુવંશ. તારીખ ત્રણ થી માંડી અને તેર જૂન સુધી આપણે દ્વારકાની અંદર રઘુવંશી પ્રીમિયર લીગનું આયોજન છે કરવામાં આવેલું છે અને આ ટુર્નામેન્ટની અંદર દસ ટીમો જે છે એ જોડાયેલી છે. અને આજે એક સ્પેશિયલ જે મહિલાઓ માટે જે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલું છે, એ ક્રિકેટ મેચનું આયોજન એટલા માટે છે કે જે સ્ત્રીઓની અંદર છુપી શક્તિઓ જે છે એને બહાર લાવી શકાય અને સ્ત્રીઓને પણ સન્માનભેર એ સમાજની અંદર જીવી શકે અને આજ એક સમાજ છે એ આખો એક તાંતણે બંધાય એવા ઉમદા હેતુથી આ સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટનું છેલ્લા પાંચ સાત વર્ષથી આ દ્વારકાની અંદર રઘુવંશી પ્રીમિયર લીગ જે છે દર વર્ષે આયોજન કરવામાં આવે છે અને એ પણ આયોજન એકદમ સફળતાપૂર્વક સમસ્ત રઘુવંશી સમાજ જે છે એ પાર પાડે છે. માત્ર ક્રિકેટ જ નહીં, ક્રિકેટ જે છે એ તો હાર અને જીત એ ગેમ છે. ગેમની અંદર હાર થાય અને જીત થાય, પણ આપણે હાર અને જીત માટે આ સમસ્ત રઘુવંશી સમાજ છે એ રમાતો નથી, પણ સમગ્ર રઘુવંશી સમાજ જે છે એની એકતા વધે અને સાથે સાથે દરેક વ્યક્તિઓ એકબીજાને સાથ અને સહકાર આપે એવા ઉમદા કાર્યથી આ દર વર્ષે વેકેશન દરમિયાન ક્રિકેટ મેચનું આયોજન છે કરવામાં આવે છે. સાથે સાથે તેઓને એન્ટરટેનમેન્ટ મળી રહે એમની માટે અને સાથે સાથે સમસ્ત રઘુવંશી સમાજ છે એ સમૂહ પ્રસાદીમાં પણ દરરોજ રાત્રે જોડાય છે અને દ્વારકાના તમામ નગરજનો જે છે એ આ રઘુવંશી પ્રીમિયર લીગનો આનંદ ઉઠાવે છે. જય દ્વારકાધીશ.